આજે આપણે આવી ગયા છીએ દિવાનપરાના ઉપાશ્રય દસ. દિવાનપરામાં સંઘાણી સંઘ સંચાલિત જે ઉપાશ્રય છે ત્યાં કોઈ સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. ત્યાં લોકો સંક્રાંતને લઈને આ લોકોએ સાધર્મિકો માટે કંઈક આયોજન અલગ કરેલું છે, જેમાં અહીં કપડાં દેખાઈ રહ્યા છે, ગરમ કપડાં દેખાઈ રહ્યા છે, ચીકી દેખાઈ રહી છે અને આ સેવા આપનાર બધા કાર્યકરો છે. તો ચાલો આજે આપણે આ સેવાનું શું કાર્ય ચાલી રહ્યું છે તે અહીંના પ્રમુખ પાસેથી જાણીએ. ભાઈ, આપનો પરિચય આપશો?
જય જિનેન્દ્ર. મારું નામ જિજ્ઞેશ શાહ છે. હું જૈન ફોર યુ સંસ્થાનો પ્રમુખ છું. આજે અમે અહીં બાળ બ્રહ્મચારી શ્રી હીનાબાઈ મહાસતીજી પ્રેરિત મા સેવા ગ્રુપ સંગાથે અહીં અમે એક કાર્યક્રમ માટે ઉપસ્થિત થયા છીએ. જે અમારો કાર્યક્રમ એ રીતે હતો કે અમે છેલ્લા એક મહિનાથી અમારા જૈન બંધુઓના ગ્રુપમાં મેસેજ કરી અને લોકો માટે થઈ જૂના કપડાં કે જે પહેરવા લાયક હોય અને સારી કન્ડિશનમાં હોય તેવા કપડાઓ એકત્રિત કર્યા છે અને આજે શ્રી સંઘાણી ઉપાશ્રય દસ દિવાનપરામાં આ કાર્યક્રમનું વિમોચન અમે રાખ્યું છે કે જે આપ જોઈ શકો છો કે અહીં અમે ખૂબ જ સારી રીતે વ્યવસ્થિત પેક થયેલા કપડાં રાખેલ છે કે જેમાં બહેનો માટેની સાડીઓ, બહેનો માટેના ડ્રેસ, બહેનો માટે થઈ અને લગ્નમાં પહેરાય તેવા ભારે કપડાઓ અલગથી રાખેલ છે. ભાઈઓ માટેના શર્ટ પેન્ટની જોડી અલગથી રાખેલ છે, તો ભાઈઓ માટે ટી શર્ટ અલગથી રાખેલ છે. તે ઉપરાંત અમે અહીં શિયાળાને ધ્યાનમાં રાખતા મળેલા અમને ધાબળા, ગોદડા, સ્વેટરો, શાલ વગેરે વસ્તુઓ અહીં રાખેલ છે, જે સાધર્મિકોને ખૂબ જ ઉપયોગી થાય. અને મા સેવા ગ્રુપ સાથે મળી અને અમે લોકોએ એવું વિચાર્યું કે સંક્રાંત નજીક આવી રહી છે, તો તે સંક્રાંતના નિમિત્તે એક ચીકીનું બોક્સ પણ અમે આપીએ છીએ કે જેથી કરી અને લોકોનો પ્રસંગ સારો રહે અને લોકો હર હંમેશ અમારી સાથે જોડાઈ રહે, તેમજ આ અપાસરા અને મા સેવા ગ્રુપ સાથે પણ જોડાઈ રહે તે માટે અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ. અમારો આ પ્રોજેક્ટ અવિરત ચાલતો રહેવાનો છે. જૈન ફોર યુ સોસાયટી તેમજ આગળ બીજી સોસાયટીઓ પણ અમારી સાથે આમાં જોડાવા તૈયાર છે. તો તમામને નમ્ર વિનંતી કે આ પ્રકારે આપના ઘરે રહેલા પહેરવા જેવા સારા કપડાં કે જે આપને ઉપયોગી ન હોય તે અમારી સંસ્થાના જે કોઈ કાર્યકર્તાઓ આવે તેને ડોનેટ કરશો. જય જિનેન્દ્ર.